હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છે મિત્રો? તો આપણી સવાર પડી ગઈ છે અને તમારી સવાર પડી ગઈ છે. આપણે ફ્રેશ થઈ ગયા છે. તો દીપાલી ભાખરી ચા ને એવું બને ને એવું છે. આપણે ભાખરી ચા પીવાની છે. અને આમ જો વરસાદ ગાજે, હું તમને બતાવું, સુરતમાં વરસાદ ચાલુ થઈ ગયો. ચોમાસું પાર ચોમાસું. આમ જો, આ હા હા, આમ જો. ફૂલ આવે જો ભાઈ, ગાજે છે એટલો. ભાઈ ભાઈ, દીપાલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ. આપણે પાણી બોટલ ભરતને ભરી દઈ, નકર આમ જો કહું નકર ભરતને પાણી ભરી નાખે.
બીજું બોલ બોલ બીજું. એ તો ન ભર દે તો થાય જ ને, મને પાણીની બોટલ ન ભરી દે તો લે, રોજ મારે ભરવાની. આજ ભરી દેશો, વિડીયો ચાલુ છે એટલે સારી થાય, ભરી દે તું.
હારી થવાનું આજ ટાઈમ છે એટલે ભરતો, નો ટાઈમ ન પડે.
જો.
ટાઈમ ઇમ્પોર્ટન્ટ.
અહીંયા પાણી ભૂંગળામાંથી નીકળે છે વરસાદ. વરસાદ સારો આવે છે. ચાલ, એનો ચાલુ છે, કયું નો ચાલુ દીપાલી? વરસાદ દીપાલીને ખબર હોય.
રાતે વીજળી થતી હતી બહુ. તમને છે ખબર ન હોય, ઉતાર ભેગું હોવાય.
હરેક બાજુનો આ જ પ્રશ્ન એ છે હૃદયમાં, તમને કાંઈ ખબર નથી પડતી.
ખબર પડતી નથી, ખબર નથી પડતી એમની ખબર ન હોય એમ બોલ.
હા,
એ ખબર પડે એમ નહીં.
અમને ખબર નથી પડતી ને એટલે જ આ મેલ્યું છે. આ જ વાત એટલે જ તારી હારે કર્યું છે. ખબર પડતી હોય તારી હારે થોડું આમ કર્યું હોય.
એમ નથી કીધું મેં, એમ કીધું તમને ખબર ન હોય એમ.
એ તો
ખબર પડતી તમે માથે ઓઢી લ્યો તો વાંધો નહીં. હાલો ઈ.
ખબર તો અમને તો ખબર જ છે, અમે મિસ્ટેક કરી ગયા છે.
કાંઈ નહીં.
હું ભૂલ થઈ ગઈ છે અમારે.
મિસ્ટેક તો અમારી છે, અમે જોવા નહોતા આવ્યા એની.
હારું, હાલો મિત્રો, જાય.
હમણાં અમને નથી કહેતા ભરાવી આમાં મેથી છે?
દીપાલી ભાખરી બનાવે હે?
મેથી લાગે છે અંદર.
ના, ચાય મેથી નહોતી હતી, થોડીક ખાય, એકાદ બે દાણા અહીં ચાવી ગયો અત્યારે, થોડીક જ નાખી બસ.
ભલે ના ચોકડીમાં કેમ મેથી પડી?
એ મેથી હું ખાઈ ગયો હતો. ચાલો તો મિત્રો, બધા ભાખરી ખાવા આવી જાવ, ચા અને ભાખરી. ચાલો, અને આમાં ઓલો અમે બહાર ગયા હતા વિડીયો મેલું છું, એ વિડીયો જોઈ લેજો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અમારા વિડીયોને, આગળ વધારજો, ફેસબુકમાં નંદાઈમાં શેર કરી દો.
તમારા ગામમાં વરસાદ કેવો છે?
તમારા ગામમાં કેવો વરસાદ છે? અમારે તો ચાલુ જ છે મસ્ત સુરતમાં. ફોલો કરી દો આપણને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બધામાં. ચાલો.
દીપાલી હવે ભાખરી તૈયાર છે, ભોજન લઈને શીરા.
ભાખરી તૈયાર છે, ટિફિન થઈ ગયા છે, બધું થઈ ગયું છે.
હા, શિરામણ કરી લે. વરસાદ આવે છે, રેનકોટ કટાઈ ગયો છે, રેનકોટ પહેરીને જવા દે કા?
નકર રેનકોટ ન પહેરે, કપડાં બગાડે, કપડાં ધોવા જ ખરી ને મારે.
તેમાં શું વાંધો તને? કા બવાલ આવે ભાઈ તને કપડાં ધોવામાં?
હા, નહીં હુકવા ક્યાં? ભીના ને ભીના રે, મશીન થોડુંક છે, હાથ મશીન છે.
એ તો સારું, શરીર તારું કોઈ દી તને કઈ ન થાય છે તો ને તો.
શરીરમાં તો જો કે મને તોય કાંઈ નથી થતું, પણ પ્રોબ્લેમ ઈ છે હુકવવાની.
હા, કસરત થાય. હા, એમ કે.
મોડો મૂડો જો આવ્યો, આ ધોધમાર આવે ગમે ત્યાંથી. અને ઉપાધિ બીજી ઈ છે, દૂધવાળા કાકા આવશે ને નીચે થેલી નાખીને ભીનું થઈ જાય.
સારું, હાલો ભાખરી ખાઈ લઈએ મિત્રો.
હલો કે તો
હાલો હાલો ફરવા કે તો લોંગ ડ્રાઈવ.
સીધ જાવ છો ભરત?
જાય છે રંગોલી ચોકડી, વેલંજા નીચે પીપોદરા.
ત્યાં શું છે?
અમારા હારા આવ્યા ને મળવા જાય છે.
એવું છે.
મારા હારા એવા છે, મારા કાકાજી હારા ને એવું કઈ એવા છે.
વાતાવરણ કેવું સરસ છે જો.
કોપી કોપી સર્કલ છે
આ રોડ બહુ સારો છે. અહીં સર્કલ છે, આ પુલ ઉપરથી બસ ગાડી ને બસો ને બધું જાય.
રંગબીલા.
જો પરમ, તારે ક્યાં જવું છે? બાય બાય કે તો. તે ચાવી કેમ કાઢી? હે, એમાં નાખી દે પાછી. હેલ, એમ ન કરાય. ચાવી રાખી દો.
હાલો હાલો બે હાલો.
તમે માવો ખાવા હાટુ ગાડી ઊભી રાખી એમ ને?
હા, હાલે પરમ ચાવી નાખે માલ ખાતો જ નથી ઉઠીને હાઈકું નો ખુલ્યો હતી.
માવા વગર મજા ન આવે ને. તમારા આજ રજા હતી,
એમાં હું કામ નાખો છો? હા, બપોર તો રાખી
રાખી નથી. ખોટું બોલો માં,
રાખી મગજ મારી સાથે ઘરના લઈને રવિવાર ફરવાનો જતો ને કે કોના કોના એવું થાય છે કે મારા જેવું.
સાવ ખોટું ખોટું બોલો માં, ખોટું બોલો માં. તમારે બપોર પછી રજા જ હતી.
એટલે શેઠ ને કેવું કીધું, રજા આપો ને કે મારા ઘર ભાંગશો તમે બેઠા બેઠા, રજા હું નથી આપતા.
કાંઈ ઘર ન ભંગાય.
બે જાય
અબ્રામા વાળો રોડ છે ને, અબ્રામા વાળા રોડ ચડી ગયા હવે. પરમભાઈ મજા આવે, બહાર જવાનું થાય ને એટલે ફટાફટ તૈયાર થઈ જાય, તોફાન ન કરે, મજા આવે. મજા આવે.
સરસ મજા. આજે રવિવાર હોય ને રોડ ઉપર ટ્રાફિક હોય. બોલો સવાણી, પીપી સવાણી. બરાબર, પીપી સવાણી વાળાની બસ કેટલી પડી હોય અત્યારે દેખાતી નથી, બહુ જાજી બસ છે.
આ મેન ગેટ
આ મેન ગેટ છે કા? આ મેન ગેટ. અહીંયા બધી બસો જોજે. આપણે ઓવાલી સાઈડ ગોતતા હતા બસ આ બધી. અહીંયા કેળાનું છે, કેળા વાવ્યા છે કેળા. આ તો ચોમાસું એવું એવું વાતાવરણ છે કા ભરત? બધું આમ જો લીલું લીલું ગ્રીન ગ્રીન છે બધું. આ બધા ફાર્મ છે જો અહીંયા. ગોપી ફાર્મ. સરસ મજાનું આમ ગામડા જેવું લાગે આપણે નીકળ્યા હોય એવું લાગે સરસ. પરમને મજા આવે છે આગળ બેઠો પરમભાઈ. અબરામાં ગામ આવી ગયું. ઓહો, મંદિર કેટલું મસ્ત છે.
એ નો કઢાય ચાલુ.
આપણે જો કેનાલ રોડે ઊભા રહી ગયા છે. પાણી કેવું સારું કેનાલમાં જાય છે. પરમભાઈ જો આલ્યો ફોન મારો. જય સ્નેહ મિલન લાગે છે, અવાજ આવે છે નહીં? રોડ કેવો સરસ છે.
ક્યાં ગઈ?
મિત્રો, જો આપણે કેરી લઈને વી એવા છે. જો અહીંયા આપણે ચા 7 વાગ્યાની નથી પીધી, વાગ્યા છે 8. મોબાઈલ પડી જાય છે હાથમાંથી.
હપ્તે કઈ હોતે જ છે.
એટલે મેં કીધું
હાથમાં ચા પીધા વગરનો મોબાઈલ નથી પડતો.
મોબાઈલ પડવા માંડ્યો છે, એટલે ચા મેલ દીધી આવીને. અહીંયા જો સબ્જી બનાવવાની છે ભીંડાની, દીપાલી એને
ચા ઈ નથી બનાવતા હો, ખાલી ઊભા જ ચા પાસે.
એ તો ખબર પડી જાય ને કોણ બનાવે છે. જો એ નીચે બેઠી છે અને કે ચા હું અહીંયા એ ચા બને. જુઓ મિત્રો, હવે કોણ બનાવે વિચાર કરી લો. જો એના આમાં કેમેરો છે,
પણ ઈ તો હું કહું ચા પાસે ઊભા છે એમ તો હું બોલી
એટલે હું જ બનાવું છું, તું ને.
બનાવતા નથી.
અને આમ જો રોય ને હવે ભાઈ રખડી રખડીને થાક્યા હોય ને એટલે રોવે. હવે મોબાઈલ લઈ લીધો છે, કેરી લઈ લીધી સીતાનગરથી.
કેરી લીધી.
હવે દાબો નાખી દીધી, એક પરમ હાટું લીધી હતી, જો હાક હતી ને એમાં તો પરમ હાટું સુધારી હતી. એને તો વેન હોય કઈ ખાય નહીં પરમ.
કાંઈ ખાય નહીં.
શાક બનાવી છે અને હું રોટલી કઢાઈ,
વાહ, તો હું છે ને ચોક્કસ વિડીયો ઉતારે જો પરમના પપ્પા રોટલી કરશે ને તો, નહીં કરે ને તો નહીં ઉતારે.
રોટલીનો લોટ બાંધે. ના ના હોય એવું નથી. હું દાબો બાબો કેરીનો નાખ દે, ચા પી, એ શાક ને રોટલી ને એવું બનશે. પરમ મોબાઈલમાં મચ છે, હાર્દિકને ચાલુ છે, એ હવે આવવાની તૈયારી છે, ઓફિસે છે. આપણે બપોર પછી રજા હતી, બપોર લગન ચાલુ હતું. હાલો પછી મળ્યા તો મિત્રો, ચાનો કોટો ચડાવી લઈએ. હવે તો મોબાઈલ ચામાં જ પડવા માંડ્યો છે ચા પીધા વિના, હાથમાંથી વિડીયો ઉતારતા ઉતારતા.
તમે ઓફિસે ચા પીવો?
ત્રણ ટાઈમ, સવાર 10 વાગે, બપોરે ચા 3-4 વાગે અને સાંજે 7 વાગે.
કેટલા વાર? એટલે જ મોબાઈલ પડ્યો એમ કયો ની.
7 વાગ્યાની ચા મળી નહોતી આવી આપણને એટલે.
હા, એટલે વિડીયો ઉતારતા ઉતારતા ફોન નીચે પડી ગયો.
ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા વિડીયોને બને એટલો શેર કરી દો મિત્રોમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દો આજુબાજુમાં, તમારા ઘરમાં જેટલા મોબાઈલ હોય એટલામાં બધામાં મિત્રો સબસ્ક્રાઈબર વધારો યાર.
હા,
એટલે કંઈક વિડીયો બનાવવાની મજા આવે કંઈક તો વધે તો, નકર નથી મજા આવતી, વિડીયો બનાવવાની ઈચ્છા નથી થતી રોજ રોજ. અને આજે બપોર પછી રખડવા ગયા હતા, એ વિડીયો જો છે આગળ આમાં જ આવી જાય આગળ.
બહુ મસ્ત છે કા અબરામાનો કેવો સારો આવે.
હા ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી મળ્યા.